Tapi જિલ્લાના વાલોડ તાલુકાના ચાલીસ ગામોમાં કુલ મળી સો કરોડ રૂપિયાનો સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવેલ હોય અને ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. તેમજ આદિવાસી સંગઠન અને આદિવાસી સંવિધાન સેના દ્વારા આવેદનપત્ર આપી તપાસની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ વાલોડ તાલુકાના સરપંચશ્રીઓ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં આદિવાસી નેતાઓ સરકારને બદનામ કરવા માટે ખોટા પુરાવા રજૂ કરી ખોટા આવેદનપત્ર આપે છે એવા આક્ષેપ સરપંચશ્રીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે અહીં સરપંચશ્રીઓ સાચા હોય અને ભ્રષ્ટાચાર થયેલ ન હોય તો તપાસ અટકાવવા માટે કેમ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તે પ્રશ્ન બની ગયો છે. ત્યારે સરપંચશ્રીઓ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલ છે તે અંગે આદિવાસી નેતા દ્વારા વળતો જવાબ આપવામાં આવેલ છે, જે અંગે આદિવાસી નેતાએ શું કહ્યું તે જોઈએ.
જોહાર, જય આદિવાસી. હું રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ અમારા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભારત આદિવાસી સંવિધાન સેના અને આદિવાસી સમાજ દ્વારા, અને એ આવેદનપત્રમાં અમે માગણી કરી હતી કે વાલોડ તાલુકાના જે ગામો છે એ ગામોમાં જે ભ્રષ્ટાચાર થયો છે તો એની તપાસ કરવા માટે એક કમિટીની નિમણૂક કરવામાં આવે, જેમાં આઈએએસ કક્ષાના અધિકારી હોય. જો કે અમારા આવેદનપત્ર આપ્યાના બીજા જ દિવસે એટલે કે તારીખ એક માર્ચના રોજ વાલોડ તાલુકાના જે પાંત્રીસ ગામના સરપંચો છે એ સરપંચો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે ખાસ એ જ વાત જણાવવાની છે કે આવેદનપત્રમાં એમણે શું કહ્યું છે, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર વાંચ્યું અને અમને સમાચાર મળ્યા ત્યારે અમને લાગ્યું હતું કે સરપંચો જે છે તો તે તપાસના સમર્થનમાં આપશે, પરંતુ એમના કરતા એમણે ઊંધું કર્યું છે. તો આજે આવેદનપત્ર છે એની જ વાત કરીશ કે એમણે શું કહ્યું છે કે આ જે સરપંચો છે એમનું જણાવવાનું છે કે કેટલાક આદિવાસી સંગઠનો અને ભારત આદિવાસી સંવિધાન દ્વારા સરપંચો અને ગુજરાત રાજ્યની જે સરકાર છે એને બદનામ કરવા માટે વાલોડ તાલુકામાં સરકારની વિવિધ યોજનાઓમાંથી થયેલા વિકાસના કામો બાબતે ખોટા પુરાવા ઊભા કરીને આવેદનપત્ર આપી રહ્યા છે. આ પહેલો એમણે આક્ષેપ લગાવ્યો છે કે ખોટા પુરાવા ઊભા કર્યા છે, તો એ પુરાવાની અમે ત્રણસો પાનાની એક ફાઇલ કલેક્ટર કચેરીમાં જમા કરાવી છે અને અમે એ જ કહ્યું છે કે આની તપાસ કરવામાં આવે. બીજી વાત કે એમણે સરકારને બદનામ કરવાની વાત કરી છે, તો આમાં સરકારને બદનામ કરવાની ક્યાંય વાત નથી આવતી, કારણ કે સરકાર દ્વારા તો ફંડ ફાળવવામાં આવે છે, સરકાર દ્વારા વિકાસના કામો કરવા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ વિકાસના કામો નથી થતા. એટલે આમાં સરકારને કોઈ લેવા દેવા નથી, પરંતુ સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટનો ઉપયોગ યોગ્ય કામોમાં થતો નથી, તેની તપાસની અમે માંગણી કરી છે. ત્યારબાદ એમણે એમની છબી બતાવી છે કે એ લોકો કેવા છે અને એમને ચૂંટીને મોકલેલા છે, એટલે એમની છબી સારી છે એવું બતાવે છે. પરંતુ એમણે આ જે આવેદનપત્ર છે, એ આવેદનપત્રમાં અમે જે તપાસની માંગ કરી, અમે ચોખ્ખું જ કહ્યું છે કે આ જે ભ્રષ્ટાચાર થયો છે એની તપાસ થવી જોઈએ. જો ખરેખર સરપંચો એટલા પ્રામાણિક હોય તો ખરેખર એમણે આ તપાસને સમર્થન કરવું જોઈએ, પરંતુ એમના દ્વારા આ જે તપાસ છે એ તપાસને સમર્થન કરવાની જગ્યાએ એમણે તપાસ ન કરવા માટે આવેદનપત્ર આપ્યું છે. એટલે આપણે ચોક્કસપણે કહી શકીએ કે આ જે સરપંચો છે એ સરપંચો પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારમાં સામેલ છે. બીજું એ એક વાત કે એમણે અમારા પર આ રીતે ખોટી રીતે આર્થિક લાભ મેળવવાનો આક્ષેપ લગાવ્યો છે. તો આજે પાંત્રીસ ગામના સરપંચો છે એમને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે જો તમારી પાસે પુરાવા હોય તો એ પુરાવા લાવો, જેથી કરીને સાબિત થાય કે અમે લોકો આર્થિક લાભ મેળવવા માટે આ પ્રકારના આરોપ લગાવીએ છીએ. નહીં તો પછી અમારે માનહાનિનો કેસ દાખલ કરવો પડશે, એ ચોખ્ખી જ વાત છે. અને ત્યારબાદ એમણે કહ્યું છે કે આદિવાસી નેતાઓના હાથમાં સત્તા, વાલોડ તાલુકાની ગ્રામ ગ્રામ પંચાયતોની સત્તા હોત, જે લોકો આદિવાસી એટલે કે અમારા વિશે એમણે કહ્યું છે કે અમને સત્તા હો તમે જો, કારણ કે પરંતુ અમારે કેવું છે કે અમે આજ સુધી ચૂંટણીમાં પડ્યા નથી અને જાગૃત નાગરિક છે, અમે કોઈ નેતા નથી. અને જાગૃત નાગરિકની ફરજ છે કે ગામમાં જે કંઈ પણ ખોટું થાય છે તો એના સામે અવાજ ઉઠાવે, અને અમે એ જ અવાજ ઉઠાવ્યો છે અને ત્રણસો પાનાની ફાઇલ જમા કરાવી છે અને માગણી કરી છે કે આની તપાસ થાય, અને તે પણ આઈએએસ કક્ષાના જે અધિકારીઓ છે એમના દ્વારા. એટલે એમણે અમારી જે રજૂઆતો છે એ રજૂઆતોને ખોટી ઠરાવી છે અને એમણે એવું કહ્યું છે કે આ જે રજૂઆતો છે એને ધ્યાનમાં ન લેશો અને આવા ખોટા આવેદનપત્રોના આધારે કોઈ પણ તપાસ નિમવામાં નહીં આવે, એટલે કે તપાસ ન આપવામાં આવે એવી માંગણી કરી છે. એટલે સરપંચો પોતે સ્વીકારી રહ્યા છે કે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે. જો ખરેખર એમણે ભ્રષ્ટાચાર ન કર્યો હોત તો તેઓ આ સરપા જે તપાસ છે એને સમર્થન આપતા અને તેઓ સામે ચાલીને કહેત કે અમે આ જે તપાસ છે એને સમર્થન આપીએ છીએ, તમે કમિટી નિમો અને અમારા ગામમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ કરો. પરંતુ સરપંચો આ તપાસ અટકાવવા માંગે છે. એટલે જેટલા ગ્રામજનો જાગૃત છે એમણે ખરેખર વિચારવાની જરૂર છે કે સરપંચો આ તપાસ શા માટે અટકાવે છે. છેલ્લો એમણે આ ત્રણ તારીખે જે તાલુકા પંચાયતને તાળાબંધી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો એનો પણ એમણે વિરોધ કર્યો છે અને એમણે કહ્યું છે કે ત્યાં અમે સરપંચો પણ ભેગા થઈશું અને આ કાર્યક્રમનો વિરોધ કરીશું અને કોઈ પણ પ્રકારે સંઘર્ષ થાય તો એના માટે જવાબદાર આ તંત્રને એમણે જણાવ્યું છે. તો એ બાબતે પણ અમારે કહેવું છે કે તમે આટલા બધા ચોખ્ખા હોય તો પછી ત્રીજી તારીખે હિસાબ આપો, વિરોધ શા માટે કરો અને સંઘર્ષ શેનો? ખરેખર તો વાત હિસાબ આપવાની છે ને, લડવાની વાત નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક એમનો ભાંડો ન ફૂટી જાય એ જ એ લોકોને બીક લાગે છે અને એના કારણે એમણે એવું કહ્યું છે કે આ બાબતે અમે તાળાબંધીનો જે કાર્યક્રમ છે એનો વિરોધ કરીશું અને ત્યાં સંઘર્ષ થાય તો પ્રશાસનની જવાબદારી નહીં રહેશે. હવે આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં સૌથી અગત્યની જે વાત છે તે દરેક ગ્રામજનોએ જાણવા જેવી છે, કારણ કે આ જે આવેદનપત્ર આપ્યું છે તો એમાં પાંત્રીસ જેટલા સરપંચોએ ઉલ્લેખ કર્યો છે. તો કેટલીક ગ્રામ પંચાયતો એવી છે આમાં કે એ ગ્રામ પંચાયતો પાસે સિક્કા પણ નથી. એટલે આપણે વિચારી શકીએ કે ગ્રામ પંચાયત કેટલી ગરીબ હશે. અને જે દેગામા પંચાયત છે એના માટે તો મારે વિશેષ કહેવું છે કે એ પંચાયત એટલી બધી ગરીબ છે કે એને તો સિક્કા પણ નથી, કારણ કે સરપંચે એમ જ સાઇન કરી દીધી છે એબીએલ લખીને સરપંચ શ્રી દેગામા. તો અમને એ પણ શંકા છે કે શું આ જે સિગ્નેચર છે ખરેખર સરપંચોએ જ કરી છે કે સરપંચોના નામે અન્ય કોઈએ કરી છે. અને જે સિક્કા લગાવવામાં આવ્યા છે તો એ સિક્કા ફક્ત બેડકુવા ગ્રામ પંચાયત, અંધાત્રી ગ્રામ પંચાયત, ગુલણ ગ્રામ પંચાયત, પછી સિક્કેર ગ્રામ પંચાયત, કંજોડ ગ્રામ પંચાયત, વાલોડ ગ્રામ પંચાયત, નાલોઠા ગ્રામ પંચાયત અને વેડસી ગ્રામ પંચાયત, દાદરિયા ગ્રામ પંચાયત, દામોલા ગ્રામ પંચાયત, આટલી એટલે આ જે પંચાયતો છે એ પંચાયતોના જ પોતાના સિક્કા છે. બાકીની જે પંચાયતો છે એ પંચાયતો એક કોમન સિક્કાનો ઉપયોગ કર્યો છે અને એમાં જે ગ્રામ ગામનું નામ છે એની જગ્યા ખાલી રાખી છે અને એક સિક્કો મારીને વારાફરતી ગામ લખી દેવામાં આવ્યું છે. એટલે અમને એ પણ શંકા છે કે આટલી જેટલી પણ પંચાયતો છે એ તમામ પંચાયતોનો વહીવટ કદાચ એક જ કચેરીમાંથી થતો છે, કારણ કે જો ખરેખર અલગ અલગ પંચાયત હોત તો અલગ અલગ પંચાયતના અલગ અલગ સિક્કા હોત. તો આ પણ એક તપાસનો વિષય છે, એટલે આની પણ માંગ કરીશું કે આ પણ તપાસ થાય. અને સાથે સાથે ઘણીવાર આરોપો લાગે છે કે સરપંચ પતિઓ પોતાની પત્ની વતી, જો પોતાની પત્ની ગ્રામ પંચાયતની સરપંચ હોય તો સરપંચ વતી પતિઓ જ વહીવટ કરે છે. તો આ જે આવેદનપત્ર આપવા ગયા હતા તો એ આવેદનપત્રમાં જેટલા પણ સરપંચો હતા તો એમાં એક સરપંચ પતિ પણ હતા અને એ જે દેલવાડા ગ્રામ પંચાયતના સરપંચ છે લીલાબેન ડી નાયકા, તો એમના પતિ પણ એ ફોટામાં જોવા મળે છે. એટલે ખરેખર આ જે આવેદનપત્રો છે એમાં કોઈ મહિલા સરપંચ ગઈ કે નથી કે મહિલા સરપંચોની જાણની બહાર જ બધું કરી દેવામાં આવ્યું છે તે પણ શંકા ઉપજાવે છે. એટલે આ તમામ વસ્તુ તપાસનો વિષય છે અને આવનારા સમયમાં અમે આજે ગામોમાં ભ્રષ્ટાચાર થયા છે એની માંગણી, તપાસની માંગણી તો કરી જ છે, પણ સાથે સાથે હજુ એક આ માંગણી એ કરીશું કે જેટલા પણ સરપંચો હાલના સમયે કામ કરી રહ્યા છે, સરપંચ તરીકે હોદ્દો સંભાળી રહ્યા છે, તો એ સરપંચ તરીકે હોદ્દો સંભાળવા પહેલા એમની સંપત્તિ કેટલી હતી અને સરપંચ બની ગયા પછી એમની સંપત્તિ કેટલી છે તેની પણ તપાસ થવી જોઈએ. એટલે એ પણ ગ્રામજનોને ખબર પડે કે સરપંચની સંપત્તિમાં કેટલા રૂપિયાનો વધારો થયો, સરપંચ બનવા પહેલા એની પાસે કેટલા વાહનો હતા, કેટલા સાધનો હતા તેની પણ તપાસ થાય અને સરપંચ બન્યા પછી કેટલા વાહનો લીધા તેની પણ તપાસ થાય, કારણ કે ઘણા ખરા સરપંચોએ મોટી મોટી એવી ગાડીઓ લીધી છે, તો એ પણ એક તપાસનો વિષય છે. એટલે આ તમામ વાત સાથે અમે આવનારા સમયમાં એક હજુ માંગણી મૂકીશું કે સરપંચોની જે પ્રોપર્ટી છે એની પણ માંગણી થાય અને અમે કલેક્ટરને જે રજૂઆત કરી છે એ બાબત અમે સ્પષ્ટ છે અને આ જે લડત છે તે જ્યાં સુધી તપાસ સમિતિ ન નિમાય ત્યાં સુધી અમે લડી લડીશું અને આજે સરપંચો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એને બહાર પાડીને જ રહીશું, કારણ કે સરપંચો જો સાથ સહકાર ન આપતા હોય અને આ જે પૈસા છે તે ગરીબોના ભલા માટે આવે છે, એમના વિકાસ માટે આવે છે, પરંતુ આ પૈસા જો ભ્રષ્ટાચારનો ભોગ બનતો હોય તો એ કોઈ પણ કાળે ચલાવી લેવામાં ન આવે. અને તાલુકાના જાગૃત જાગૃત નાગરિકો વતી અમે એ જ કહેવા માંગીએ છીએ કે આ જે લડત છે એ અમે લડીશું અને આ જે તપાસ છે એની સંપૂર્ણ તટસ્થ તપાસ થાય એ પ્રકારે અમે સરકારમાં આગળ જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં સુધી કરીશું. અને તમામ ગામના જાગૃત યુવાઓ, જાગૃત મહિલાઓ, જાગૃત આગેવાનોને એ જ જણાવવાનું છે કે તમારા ગામમાં જે પંચાયતના કામો થાય છે તો એમાં તમે ધ્યાન આપો, એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તો એ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડો અને કોઈ પણ કોન્ટ્રાક્ટર દ્વારા, સરપંચ દ્વારા કે કોઈ પણ દ્વારા ધાક ધમકી આપવામાં આવે તમને તો અમે તમારી સાથે ઊભા છે અને કલેક્ટર સુધી કે પછી મુખ્યમંત્રી સુધી જ્યાં સુધી જવું પડે ત્યાં સુધી આપણે સૌ ભેગા મળીને લડીશું, એ જ જણાવવું છે. આવેદનપત્રમાં હજુ એક જે સરપંચોના સિક્કાવાળું છે એમાં ખાસ જોવા જેવું છે કે સુનિલભાઈ ગામિત કઈ ગ્રામ પંચાયતના સરપંચ છે તે જ કોઈને ખબર નથી, કારણ કે એમણે જે અહીં સાઇન કરી છે તો એમાં સિક્કો મારી દીધો છે સરપંચ શ્રી ગ્રામ પંચાયત તાલુકો વાલોડ જિલ્લો તાપી, પરંતુ જે કોઈએ પણ આ તૈયાર કર્યું છે એ લખવાનું ભૂલી ગયા છે કે સુનિલભાઈ ગામિત કયા ગ્રામ પંચાયતના સરપંચ છે, એટલે એ પણ શંકામાં છે. બીજી વાત કે જેટલા પણ સરપંચો છે એમને અમે ચેતવવા માંગીએ છીએ કે આ રીતે તમારી સત્તાનો જો દુરુપયોગ થશે અને આવનારા સમયમાં કંઈક થશે તો એની ભોગવવાની વારી તમારી જ આવશે, કારણ કે હાલમાં જ જે નવસારી જલાલપુર છે તો ત્યાં નવસારી જલાલપુર તાલુકાના ઓંજલ માછીવાડના જે તત્કાલીન સરપંચ, ઉપસરપંચ અને તલાટી વિરુદ્ધ શનિવારે એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કરીને ભ્રષ્ટાચારના આરોપમાં ત્રણેયની ધરપકડ કરી છે. તો આ રીતે જો ખોટા સિક્કાના આધારે, તમારી ખોટી સાઇનના આધારે જો કોઈક ભ્રષ્ટાચાર થશે તો માથે તમારે પડશે અને ભોગવવું તમારે પડશે. બીજી એક વાત કે જે સરપંચો આવેદનપત્રો આપવા ગયા હતા તો એમણે અમારા પર એક આરોપ લગાવ્યો છે કે આ જે બધા છે તે કોંગ્રેસની બી ટીમ છે, તો એમને કહેવા માંગીએ છીએ કે તમે સાબિત કરો કે અમે કોંગ્રેસની બી ટીમ છે. અને બીજું એ કે સરપંચનો જે હોદ્દો છે તે કોઈ રાજકીય પક્ષવાળો હોતો નથી, એ તટસ્થ પક્ષ છે, પક્ષ તટસ્થ હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે જે રીતે કહી રહ્યા છો તો તમારા જે સરપંચો છે એમાં કોંગ્રેસના સરપંચો પણ હતા, કોંગ્રેસ સમર્થિત સરપંચો, અને તમે જે રીતે આવેદનપત્ર આપ્યું છે એના પરથી સ્પષ્ટ કહી શકીએ કે તમે બધા જે તટસ્થતાની જગ્યાએ તમે બધા કોઈક પાર્ટીના એજન્ટ બનીને બેસી ગયા છો. એટલે સરપંચોએ પોતાના હોદ્દાની જે જે મર્યાદા છે તે રાખવાની જરૂર છે અને સાથે સાથે સરપંચનો જે હોદ્દો છે તે ગ્રામજનોના હિતો માટે હોય છે, તો ગ્રામજનોના હિતો માટે કામ કરવાનું હોય છે. એટલે સરપંચોને પણ ચેતવવા માંગીએ છીએ કે જો કોઈના ઈશારે, કોઈ એજન્સી, કોઈ અધિકારીના ઈશારે તમે આ બધા કામ કરતા હોય તો છોડી દેજો, કારણ કે એજન્સી અને અધિકારી તો છટકી જશે, પરંતુ એમના કારણે તમે ભેરવાઈ જશો, એટલે તમારે પણ ચેતવાની જરૂર છે. અને તમામ લોકોનો સાથ સહકાર મળી રહેશે એવી આશા રાખીએ છીએ. જોહાર, જય આદિવાસી.